મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન પુરુષોત્તમ પીપરિયાનો ક્ષત્રિયોને ટેકો છે. ક્ષત્રિયોને ટેકો આપવામાં આવ્યો છે. પાટીદાર આગેવાન છે. હું પાટીદાર હોવા છતાં ક્ષત્રિયોને ટેકો આપું છું તેવું પુરુષોત્તમ પીપરિયા દ્વારા કહેવામાં આવ્યું છે. તો ક્ષત્રિય સમાજની બહેનોને ટેકો જાહેર કરું છું તેવું પુરુષોત્તમ પીપરિયા દ્વારા કહેવામાં આવ્યું છે. એક તરફ પાટીદાર અન્ય સમાજ છે કે જે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં જોવા મળી રહ્યો છે, પરંતુ પુરુષોત્તમ પીપરિયા છે જે ક્ષત્રિય સમાજને ટેકો આપવાની વાત કરી રહ્યા છે. પાટીદાર પુત્ર સરદારના પુત્રો છે, પણ પાટીદારો ક્ષત્રિય સમાજની લાગણી ક્યારેય દુભાવી શકે નહીં તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
ભાવનગરના કૃષ્ણસિંહજીએ સહિતના બધા જ રજવાડાઓએ પોતાના રાજપાટો છે એ સરદાર પટેલની એક જ અપીલથી ન્યોછાવર કરી દીધા હતા, એ પણ ભૂલવું જોઈએ નહીં. આ બધી બાબતોને ધ્યાને રાખીને જો વિચાર્યું હોત તો મારી દ્રષ્ટિએ આ કોમેન્ટ કરી ન હોત. જે કોમેન્ટ કર્યા પછી માફી પણ માગી લીધી છે, ત્યારે આ પ્રશ્નો હવે રહેવો ન જોઈએ. તેમ છતાં મારી દ્રષ્ટિએ આ બાહ્ય પરિબળો કરતાં આંતરિક જે વિખવાદ છે એનાથી વિવાદ વધુ વકરી રહ્યો છે, એ પણ હવે સરકારે અથવા તો પક્ષે એ નિવારવા માટે યોગ્ય પગલાં.